બોટાદ શહેરમાં પંચમુખી હનુમાનજી દાદાના પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો ધારાસભ્યો સહિત રાજકીય આગેવાનો રહ્યા ઉપસ્થિત બોટાદ શહેરમાં તુલસીનગર ખાતે આવેલ પંચમુખી હનુમાનજી દાદાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે આજે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ તેમજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં બીપી ડાયાબિટીસ બાળકોના રોગ સ્ત્રી રોગને લગતા વિવિધ રોગોનું નિષ્ણાત ડોક્ટરો દ્વારા દર્દીઓની વિનામૂલ્યે નિદાન કરવામાં આવ્યું હતું આ કેમ્પનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે બોટાદના ધારાસભ્ય મકવાણા તેમજ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે હનુમાનજી દાદાને ધજા ચડાવવામાં આવી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ભક્તજનોએ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે ઉમટી પડ્યા હતા ન્યૂઝ નાઇન ગુજરાતી બોટાદ

જે અહીં આવ્યા છે અને છેલ્લામાં છેલ્લો વિસ્તાર પસાર વિસ્તાર છે તો અમને આ વિસ્તારને લાભ મળે એવી મારી માંગણી હતી કેટલા દર્દીઓ લાભ લીધો અત્યારે હાલમાં લગભગ ચાલીસ જ વ્યક્તિ આ મેડિકલ કેમ્પમાં લાભ લીધો છે આજે તુલસીનગર અને આજુબાજુની સોસાયટી દ્વારા આ ચોથો પંચમુખી હનુમાન દાદાનો આ પાઠોત્સવ છે તેમાં અહીંના આગેવાન અને કોર્પોરેટર રવજીભાઈ અને સમગ્ર ટીમ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ફ્રી મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે આભાર કાર્ડનું આયોજન કરવામાં આવ્યું છે વિવિધ રોગોની ચકાસણી તજજ્ઞ ડોક્ટરો દ્વારા એક આયોજન શરૂ સુંદર મજાનું કરવામાં આવ્યું છે આ જે તુલસીનગર છે એ શ્રમ વિસ્તાર છે આજુબાજુનો વિસ્તાર પણ શ્રમ વિસ્તાર છે એટલે કે આજે આ જે મેડિકલ જે આયોજન કર્યું છે તેના બદલ સોસાયટીના યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હંમેશા આ રહીશોમે પંચમુખી દાદા ના આશીર્વાદ મળે તેઓ દાદા ના ચરણોમાં પ્રાર્થના પણ કરું છું